ટ્રાવેલિંગમાં મિનિમમ અડધી કલાક વહી જાય છે સવારે અને સાંજે. રંગીલો બોર તળાવની ન્યાના ગોળાની તો વાત જ ન કરો. અને આ બાજુ છે જો બાલવાટિકા.
ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके પ્રભુ શ્રી રામ કા નામ.
જય શ્રી રામ.
આજ તો ગાડીમાં ડાયરેક્ટ વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આપણે થઈ ગયું છે ઘરેથી મોડું. હાલો તો હવે નીકળે ઓફિસ તરફ.
Two thousand years later.
આખો દી ઓફિસમાં ને હવે હકાલવાની ગાડી પાછી.
When star falls into the sky and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story.
પહોંચી છીએ આપણે ઘરે અને ઘરે ના આપણે જો જમવા બેસી ગયા છીએ હાથ પગ ધોઈને. અને આ જમવામાં છે ગાંઠિયા બટેટાનું, ગાંઠિયા ટમેટાનું શાક અને જો મરચા, અને આ તો હોય જ તે રોજ. શું છે? સિંગ ભજીયા
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
ગયું. આ શું છે? આ જો લીલી મરચાની ચટણી છે. હાલો તો પેલા આપણે જમી લેવી. હવે શું બેસવા માટે પણ આજ તો કોઈ છે નહીં, બધા ગયા છે બર્થડેમાં એવું લાગે છે મને. અને આપણે બસ જો ઠંડો પવન આવે છે, ઘડીક અહીંયા બેસીને પછી આજ સૂઈ જવાનું છે. હવે પાછો શનિ રવિ આવે તો કદાચ લોંગ વિડીયો બનશે, બાકી આમ થોડુંક નાનું નાનું થોડુંક નાનો વિડીયો બને, એમ નાનો વ્લોગ બને. હવે જવાનું છે આપણે ઘરમાં, તો હાલો આપણે ઘરે જઈને સૂઈ જવી.
હું ફટાફટ જાગી ગયો છું. જો છ છ ને દસ થઈ ગઈ છે અને હવે જવાનું છે, નાવાની તૈયારી કરું છું. હાલો તો પહેલાં નાહી આવું, બરોબર? આ બ્લોગને અહીંયા ધ્યાન કરું છું. બ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. હાલો તો મળું તમને કાલ. હાલો બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.